ડભોઇ નગર ખાતે આવેલ બદ્રીનારાયણ મંદિર ખાતેથી ભગવાન જગન્નાથની પંદરમી રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. ડભોઈ ખાતે ભગવાન જગન્નાથની રથયાત્રા સમિતિ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. અષાઢી બીજ એટલે કે ભગ- ભગવાન શ્રી જગન્નાથજી અને ભાઈ બલભદ્રજી તથા બહેન સુભદ્રાજીનું નગરચર્યાનો દિવસ છે. આ દિવ્ય અવસરે પ્રતિ વર્ષોની જેમ આ વર્ષે પણ અષાઢ સુદ બીજના પંદરમી રથયાત્રાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ રથયાત્રામાં ધારાસભ્ય, ગુજરાત ભાજપ પ્રદેશ સમિતિના સભ્ય અને વડોદરા જિલ્લા કેળવણી મંડળના પ્રમુખ, નગરપાલિકા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા તથા ભગવાન જગન્નાથ યાત્રામાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. આ રથયાત્રા દરમિયાન છાસ, શરબત અને પાણીના બોટલનું ભક્તજનો માટે વ્યવસ્થા કરવામાં આવી હતી અને શોભાયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને રથયાત્રા દરમિયાન પોલીસે ચુસ્ત બંદોબસ્ત જાળવ્યો હતો.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.